Ram Ram બધાને, સુપ્રભાત, વેરી ગુડ મોર્નિંગ. ફરીવાર તમારું બધાયનું ઇંગ્લિશવાળું welcome છે આપણા નવા વ્લોગમાં. અને અત્યારે આપણી મોર્નિંગ થાય છે આપણી બધું પાસે, તો એ મોર્નિંગને થોડીક વધારે ગુડ બનાવવા માટે સવારના પોરમાં આપણે બધું અને પૂનમ બેને મસ્ત રોટલી ખવડાવી દઈ, પછી દુકાન બાજુ પ્રયાણ કરવી. તો તૈયાર થઈ ગયો હોઉં મસ્ત નાઈને બાબલા જેવો, સાંજલો ને બધું થઈ ગયું છે. અને હવે આપણે પૂનમબેન અને બધું બેને રોટલી ખવડાવી દેવી. બધુંને રોટલી નથી ખાવી, મસ્તી કરવી છે. હાલ ને લે, હેઠી મૂકીને પછી ખાવાનું ચાલુ કર્યું છે. ને આને તે રોટલી ખાવી છે, પણ તારી માટે નથી. તારી આજે એક સેલ્ફી કરી લઉં, ખાલી સેલ્ફી પાડી લેવાની આજે રોટલીની. ચાલો ત્યારે તો હવે આપણા બધું અને પૂનમબેનને બધાને બાય બાય બોલી દેવી. અને આ રીતે બધા હે ને હમણાંથી ઢાળિયામાં જ હતા, વરસાદ આવતો ને એના લીધે હમણાં બે દિવસથી ખરાડ જેવું છે ને, એટલે બાદ લીમડા હેઠ બાંધવાનું ચાલુ કર્યું છે. અને ટાઈમે બહુ ઝાઝો થઈ ગયો છે. કેટલા વાગી ગયા છે? સાત ને એકાવન, આઠ વાગવા આવી ગયા છે. તો હાલો, ઠેલો લેવાઈ ગયો છે, દૂધની બવણી આવી ગઈ છે. અને સુરજ દાદાએ મસ્ત મજાના અહીંયા ઠેઠ ઉગીને સડી ગયા છે, ક્યાં કણે બહુ આઘા ઓલા પણ ઠેઠ. તો હાલો આપણે લેમ્બોર્ગિનીમાં બિરાજમાન થાય અને હવે દુકાન બાજુ નીકળીએ. હાલો, one two three four five six ચાલુ છે ને? હાલો ભાઈ, કમ્પ્લીટ ચાલુ છે. આપણે પૂજી આવી દુકાને અને આવીને પહેલાં છે ને આપણે ગાડીને ગોડાઉનમાં મૂકી દીધી છે, કેમ કે ચાવ્યું બધી હારે છે. તો હવે છે ને દુકાનોના શટર મંડવી ખોલવા, કેમ કે હવેથી છે ને ભાઈ દુકાનોના શટર તમારા ભાઈને એકલાને જ ખોલવાના છે. અત્યાર સુધી તો દિવાળીનું વેકેશન હતું તો અવુભાઈ ને ભાવુભાઈ ને બટુક શેઠ ને માસ્તર ને અમૃતિઓ ને એ બધા હતા, તો હાથ હાથ થતો એટલે મદદ થઈ જતી. પણ આજથી બધાને નિહાળના વેકેશન ખુલી ગયા છે, એટલે બધાય ભાગી ગયા છે અને આપણે એકલા જ વધ્યા આવી. તો આજથી ભલા આપણે અને ભલી આપણી દુકાનો. તો હાલો ત્યારે અત્યારના પોરમાં બોલાવી દેવી બાકાજીથી, અને બધી દુકાનોના શટર ખોલીને સાફ સફાઈને એવું બધું કરી નાખવી. તો બીજી સાયું છે એને પહેલાં એની માઇલ પર મૂકી દેવી, વચનું છે ને એને.
માંડવી રાખવાના શ્રી ગણેશ કરી દીધા છે. હવાના કામ પૂરા થઈ ગયા, એટલે હવે ધાણાની સિઝન ચાલુ થાય છે, તો એની હાટું આપણે વીસ નંબર માંડવી રાખવાનો શ્રી ગણેશ થયા છે. તો એક માંડવી આવી છે ને એ ઉતારવાની છે ગોડાઉનમાં. તો પાથરવા હાટું છે ને જો બુંગણ લેવા ગયો તો બધે, તો બુંગણ લઈ અને હવે દુકાને પૂગી ગયો હોઉં. ટ્રેક્ટર લઈને આવી છે માંડવી, કોથળીઓ એ ખાલી કરવાની છે, તો વજન કરીને ખાલી કરી નાખી, બતાવું તમને. વર્ષની આપણી ઘાણાની સિઝનની પહેલી માંડવીની ખરીદી કરી અને આજથી એને આપણે માંડવીની ખરીદીના શ્રી ગણેશ કરી નાખ્યા છે. અમારા ગામમાંથી જ માંડવી લીધી છે. ટ્રેક્ટરમાં કોથળીયું ભરીને આવ્યા હતા ને, તો એ બધી કોથળીનું વજન કરી અને ગોડાઉનમાં હમણાં હું જે ઘરેથી બુંગણ લઈ આવ્યો હતો ને એ બુંગણ પાથરી અને આ રીતનો ઢગલો કર્યો છે. અને માંડવી જોઈ લ્યો, એકદમ ખખડે એવી કોરી થઈ ગઈ છે અને વરસાદ પહેલાં નીકળી ગયેલું ખરું છે. આપણે જે માવઠું ચાલુ થયું ને એ પહેલાં માંડવી રહીને એનું ખરું લેવાઈ ગયું હતું. તો આવી કંઈક ચોખ્ખી માંડવી છે. અને આના દાણાનો ઉતારો કાઢવીને જે આપણે બસો ગ્રામ માંડવીનો વજન કરી અને જે દાણાનો પાછો વજન થાય એમાં એકસો ને એકતાળીસ એટલે કે એકતાળીસના ઉતારાના દાણા છે માંડવીના. અને દાણાની ક્વોલિટી તમને બતાવી દઉં. આપણે ખોખું ખોલી અને દાણાની ક્વોલિટી જોઈ લેવી. જો આવી કંઈક દાણાની ક્વોલિટી છે. દાણો આખું આમ ઓલું ખોખું સોળાઈ ગયું ને એટલે ઓલું થયું છે, પણ આવા કંઈક કોરા દાણા છે હાવ. હજી એક બતાવી દઉં, એ બાને છે ને માંડવી ખાવા મળે છે. જોઈ લો એ દાણા. તો આવી કંઈક માંડવી છે. લગભગ નહીં હોય ને તો શું કહેવાય, ધારણનું અલગ અલગ કોથળીયું છે ને એટલે વજનનો ટોટલ મારું ચાલુ છે, પણ પચાસથી સાઠ મણ જેવો માંડવીનો ઢગલો ખરો. અને હાવ કોરી વીસ નંબર માંડવી છે. બાકી પલ્લેલી હોય, આ આપણી કોરી છે જે પાંતાની, બાકી પલ્લેલી જો આ રીતની કાળી થઈ ગયેલી હોય, એટલે આવી કાળી નથી ભાઈ. આનો કલર તમે જુઓ અને આનો જુઓ એટલે ખ્યાલ આવી જાય કે કોરી અને પલ્લેલી માંડવીમાં કેટલો ફેર હોય. તો એકદમ કોરી માંડવીની ખરીદી થઈ ગઈ છે ચાલુ. હવે રોજ થોડી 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 માંડવીની આવક આવી રીતે છે ને ચાલુ જ રહે.
તો હાલો હવે હે ને પાછા દુકાન બાજુ ભાગી જઈ અને ટોટલ ને એવું બધું મારી દેવી અને ખેડૂ આવ્યા છે ને રોકડી કરાવી દીધી. હાલો આવી જાઓ ગામડાનો શુદ્ધ દેશી બપોરો કરવા માટે. બપોરામાં આજ છે કડવા કડવા કારેલાનું શાક. શાક લેવાઈ ગયું છે, એને ઢાંકી દેવી. બહુ વ્યવસ્થિત ઢાંકવું પડે, કેમ કે જે માથે ઢાંકવાનું સીબું છે એ બહુ મોટું છે, તો પેલી નાની છે. અને હારે છે મસ્ત ઘી નાખેલા બાજરાના બઢા અને આપણી ગુજરાતીઓની સૌથી પ્રિય વસ્તુ આપણી મસ્ત તાજી તાજી છાશ અને ભેગી છે ઢીકો મારીને ભાંગેલી ડુંગળીની દડી. દડો નથી, દડો હોય એ બહુ મોટો જબરો હોય, નનકી ડુંગળી છે એટલે ડુંગળીનો દડો. અને હવે થાય છે આપણું દેશી કાઠિયાવાડી ભોજન ચાલુ. બહુ મસ્ત મજા આવે એવું છે બપોરે પણ. કરી લીધો છે અને આપણે પૂનમબેન અને બધું બે હાટું છે ને રોટલો લઈ લીધો છે, તો બેને રોટલો ખવડાવતા જવી અને પછી દુકાન બાજુ જાવી. હમણાં તો બધા છે ને આ ઢાળિયામાં જ બાંધ્યા હતા, વરસાદ આવતો નહીં એના લીધે, પણ બે દીથી બારા બાંધ્યા છે, બહાર બધું સુકાઈ ગયું છે ને એટલે તો કે ઈવડાઈને તો જાહેર નાખી છે, એટલે બધાને ઓલરેડી બપોરો ચાલુ છે. બધું બેનને છે ને બધી રોટલી ખાવી છે, બધી રોટલી એની માટે નથી, એક કટકો એનો અને એક કટકો આપણા પૂનમબેનનો. એટલે એને વાટે, કેમ કે એને ખબર હોય કે હમણાં મારી માટે રોટલી આવશે. ઓહો, આપણે નનકી બ્લેકી બ્લેકી હે આ રીતે છે ને હું રોટલો લઈને આવું ને બહાર કટકા, એટલે આમ શું કહેવાય રાયડું મને નાખવા, પણ હવે એને ખબર પડી ગઈ છે કે મને રોટલો નથી મળવાનો, હું ગમે એટલી રાયડું નાખું ને તોય. તો બે એને રોટલી ખવડાવી દીધી છે અને આપણે બધું બેન કેવા મસ્ત ખાય છે. બસ એમ ફંદ નહીં કરવાનો વચમાં. અને આ સાઈડ આપણે બ્લેકી બધા હવે છે ને અહીંયા મસ્ત બધું સુકાઈ ગયું છે લીમડા હેઠ, તો બાંધ્યા છે. એક જર્સી રહી ને નનકી એ ઓલા પણ વડલા હેઠ બાંધી છે. તો હાલો ત્યારે હવે છે ને પાછા જવા દેવી. તો બાપુ છે દુકાને, એને બપોરો બાકી છે. એમાં છે ને આપણે પાછા હેઠ મણ માંડવીની ખરીદી કરી અને એક નવા કામના શ્રી ગણેશ કર્યા. અને બપોર પછી છે ને એક નવું કામ છે ને એને જૂનું કરી અને ભાંગતોડ કરવાનો ધંધો હાજરો છે. તો એમાં એવું છે કે અત્યાર સુધી આપણે જે ઘાણામાંથી માંડવીનો ખોળ નીકળે ને એના કોથળા ભરી અને થપ્પી મારતા હતા, પણ આ વર્ષે છે ને આપણે માણસોની તાણ છે, કેમ કે અવુભાઈ બટુક શેઠ અને ભાઉભાઈ ને એ બધા છે ને વ્યાજા છે રાજકોટ, એટલે આ વખતે માણસોની તાણ છે ને તો આપણે ખોળના કોથળા નથી ભરવાના, ખોળના ઢગલા કરવાના છે. તો એ હાટું છે ને આપણે જે આ ઘાણામાંથી ખોળ નીકળે ને એ બધો ખોળ આપણે દુકાનોની એક જે ગોડાઉન રહ્યું ને એમાં સીધો નાખવાનો છે. તો એની હાટું છે ને આપણે સ્લેબ તોડવાનું ચાલુ કર્યું છે.
તો આ કન્વર રહ્યું ને ત્યાં કોથળો ટીંગાઈ જશે અને ત્યાં બાજુમાં રહી જશે અહીંયા કાંટો વજન કરવાનો. તો પણેથી કોથળો આવીને સીધો કાંટા માથે વજન થાય અને કાંટા માથેથી છે ને અહીંયા આપણે જો એટલો સ્લેબ તોડી નાખવાનો છે. આમ છે દોઢ ફૂટ અને આમ છે બે ફૂટ. તો આટલો સ્લેબ તોડી અને કોથળો સીધો હેઠો ઠેલવી નાખવાનો અને હેઠ ગોડાઉનમાં ઢગલો કરવાનો. તો એ રીતના કામની શરૂઆત કરી છે બપોર પછી. તો પહેલાં ઘરે અંદરથી લાદી કાપી નાખી અને આટલો હોલ પાડી દીધો અને જે આટલું તોડવાનું છે. અને આપણું ઘર મશીન છે ને ગરમ થઈ ગયું હતું એટલે ઘડીક પોરો આપ્યો છે. હવે ઠરી ગયું છે ને તો પાછી બગડા સાથે બોલાવી લઈશું.